પાટણના સાંતલપુર તાલુકાના વારાહી ખાતે આવેલ પીએમ ગોકલાણી હાઈસ્કૂલ ખાતે વારાહી જતવાડ જત સમાજ સેવા સમિતિ દ્વારા પ્રથમ સમૂહ શાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તેર યુગલોએ સમૂહ શાદીની અંદર નિકાહ પડીને પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ દરમિયાન મૌલાના દ્વારા અને મૌલવીઓ દ્વારા દીકરીઓ અને દીકરાઓને આશીર્વાદ આપવામાં આવ્યા હતા. તેમજ સમૂહ શાદીની અંદર કામગીરી કરનાર તમામ કમિટીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં કોમી એકતાના દર્શન કરાવ્યા હતા. આ પ્રસંગે ગોતરકા મહાવલ્લી જગ્યાના ગાદી નવીન અનવર શાહ બાપુ અને રસુલ ખાન રહેમત ખાન મલેક, રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય, બનાસ બેંકના વાઇસ ચેરમેન સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ આ પ્રસંગે સમગ્ર દાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું.
આજરોજ વારાહી જત સમાજના સમૂહ લગ્નમાં હું ન ભૂતો ન ભવિષ્ય પહેલો પ્રસંગ હતો અમારા જત સમાજનો, પરંતુ લોકોના જે મને અભિનંદનો મળ્યા છે કે તમે જત સમાજના પ્રમુખ તરીકે જે જવાબદારી નિભાવી છે, પણ એ અભિનંદન મને જે મળ્યા છે એ મારા સમાજના દાતાઓ, યુવા વર્ગ અને તેમજ સમગ્ર સમાજને હું એ અભિનંદન જે મને મળ્યા છે હું એમને સમર્પિત કરું છું. એટલા માટે કારણ કે અમે જે આ કાર્ય એક હાથથી અમારાથી થઈ ન શકે, પરંતુ જ્યાં જ્યાં જરૂર પડી છે અને જેવી જરૂર પડી છે એ અમે એક આહવાન કરતાં, એક મેસેજ કરતાં આખે આખો સમાજ ત્યાં હાજર થઈ જતો અને એની ખાતરી આજ રોજ આ સમૂહ શાદીમાં સમગ્ર સમાજે જોઈ છે. વિશેષ વાત હું એ કરીશ કે અમે મુસ્લિમ સમાજના આવા લગ્ન હોય અને એ લગ્નની અંદર રૂખી સમાજથી માંડી અને બ્રાહ્મણ સમાજ સુધી બધા જ સમાજના, બધા જ સંપ્રદાયના, બધા જ ધર્મના લોકો અહીં અમારી દીકરીઓને જે આશીર્વાદ આપવા માટે અહીં હાજર થાય એ હું એમને જેટલા અભિનંદન આપું છું એટલા ઓછા છે. રસુલભાઈએ જે વાત કરી કે પુલવામા જે આતંકવાદીઓએ જે હુમલો કર્યો હતો એને વખોડી આખા સમાજે અને અમારા કાર્યક્રમની જે અમે શરૂઆત કરી એ વધુ આનંદની વાત હતી, કારણ કે આવા કૃત્યો જે કોઈ કરે છે એ આતંકવાદ, ત્રાસવાદ કે એને રાક્ષસ કહી શકીએ, તો એ એવા લોકોને અમે ક્યારેય સમર્થન નથી આપતા અને કાયમ આવા સારા કાર્યો થઈ રહે અને હિન્દુ મુસલમાનની એકતા જળવાઈ રહે એવા અમારા કાયમ પ્રયત્ન હોય છે. અને એ અમે પ્રયત્ન કરીએ છીએ, પણ એમાં હિન્દુ સમાજ અમને અમે જે ધારીએ છીએ એના કરતાં પણ વધુ અમને જે સહકાર આપે છે એ કાબિલે દાદ છે. સન્માન અમે આપ્યા છે એ કદાચ હું એવું કહીશ કે અમે બહુ મોડું કર્યું છે. હું એમને નાના કઈ રીતે વર્ણવી શકું? જે અમારે તેજભાઈ બેન છે એમના પતિ એટલે હાજી ખાનભાઈ, કે વર્ષો પહેલાં ડૉક્ટર અંબાલાલભાઈના દવાખાને એમણે એક ઓફર કરવામાં આવી હતી કે તમને રહેવા માટે મકાન અમે આપીએ અને દર મહિને પચાસ હજાર રૂપિયા તમારું મહેનતાણું હું આપીશ એમ. તમારે ફક્ત ને ફક્ત જે દર્દી આવે છે એ એને જોઈ અને એની તકલીફ હોય એટલી તમારે દૂર કરવાની છે. એમણે એ એટલા માટે કીધું હતું કે એક ભાઈને આંખ કાઢવાનું ડૉક્ટર સાહેબે એવું કીધું હતું કે તને આ તકલીફ છે, આંખ કાઢવી પડશે. એ ભાઈ જ્યારે તેજભાઈ બહેન જોડે આવ્યો અને એની આંખ સુધરી ગઈ, એ ફરીથી ડૉક્ટર સાહેબ જોડે ગયો ને ડૉક્ટર સાહેબે કીધું કે ભાઈ આવું કોણ છે? અને તેજભાઈ બેનને સ્પેશિયલ એ હાજી ખાન ભાઈને બેને બોલાવવામાં આવ્યા હતા. આ અમારું એક જત સમાજનું ગૌરવ છે. અને મને એ ચિંતા હતી કારણ કે એમની ઉંમર હવે થઈ ગઈ છે કદાચ સિત્તેર પંચોતેર વર્ષ બંને જણની એમ. એટલે અમને એ હતું કે આવો કોક પ્રસંગ હોય જ્યારે અમારો સમાજ ભેગો થાય ત્યારે અમને અમે એમને સન્માનથી બિરદાવીએ એમ. બીજું સન્માન હતું અમીર ખાનભાઈનું કે વર્ષોથી એ પશુઓની સેવા કરે છે. સેવા કરવાની તો ખરી જ, પણ રાત કે દિવસ, તડકો કે વરસાદ જોયા વિના અને બિન અપેક્ષાએ ફક્ત ને ફક્ત એમણે જો અપેક્ષા રાખી હોય તો માલિક કે માલિક એનો અમને બદલો આપશે. કોઈ પણ નાનો માણસ આવ્યો હોય કે કોઈ સમૃદ્ધ માણસ આવ્યો હોય, કોઈ પણનું ઢોર ક્યાંય બીમાર થયું હોય તો એમણે સેવા કરી છે, એની અમે એક સન્માન કર્યું છે. નટુભાઈ સાહેબનું જે સન્માન કર્યું છે એમને તો હું એવું કહીશ, અમારા તો ગુરુ છે, અમારા માવતર અત્યારે હયાત નથી, પણ અમે એમને એ અમારા માવતરનો બિરુદ એમને આપીએ છીએ અને એ જલારામનો અવતાર છે. અમે એમને એવી દ્રષ્ટિથી જોઈએ છીએ કે વારઈ અને ઠક્કર સમાજ, જત સમાજ ક્યાંક રાજકીય રીતે વિવાદો ક્યાંક ને ક્યાંક થોડા નાના મોટા થયા હશે, પણ નટુભાઈ સાહેબે ક્યારેય એ એ વિવાદોમાં એ ક્યાંય પણ સંમત એમણે એમની સંમતિ ક્યાંય દેખાણી હોય કે એમને જત સમાજ ઉપર ક્યાંય રોષ દેખાણો હોય એવું અમને જિંદગીમાં દેખાણું નથી. એટલા માટે અમે એમનો જત સમાજ વતી અહીં કનેથી સન્માન કરી અને અમે થોડું ઋણ ઉતાર્યું છે.
વારાહી મુકામે અમારા વારાહી જત સમાજના પહેલાં વહેલા સૌ પ્રથમ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલું હતું. એ સમૂહ લગ્નના પ્રોગ્રામમાં વારાહી જત સમાજ, વારાહીના તમામ સમાજો અને આજુબાજુના તમામ સમાજના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. અને એ પ્રોગ્રામની અંદર અમે પ્રોગ્રામ શરૂ કરતા પહેલાં પુલવામા જે અઘટિત ઘટના ઘટી અને સત્યાવીસ માણસો, નિર્દોષ માણસોને આતંકવાદીઓએ કતલેઆમ કરી, એને અમે શ્રદ્ધાંજલિ આપી હતી. અને અમારા સમાજે આ ઘટનાને સંપૂર્ણ વખોડી કાઢી હતી. અને હંમેશા મુસ્લિમ સમાજ આતંકીઓને ક્યારેય સમર્થન કરતો નથી અને આતંકી મુસલમાન હોતો નથી, એ શ્રદ્ધાંજલિ અર્પી અને અમારો કાર્યક્રમ ચાલુ કર્યો હતો. અમે પ્રથમ સમૂહ લગ્ન જ્યારે કરી રહ્યા છીએ ત્યારે દીકરી અને દીકરો, વર અને કન્યા બંનેને એને ભવિષ્યમાં ક્યાંય તકલીફ ન પડે અને જાગૃતિ માટે પોસ્ટની કે વીમા યોજના હતી એ દસ લાખ રૂપિયાનો વીમો લીધો છે. એનો પ્રીમિયમ, પહેલું પ્રીમિયમ જત સમાજે ભર્યું છે અને બેંકનું પોસ્ટ ખાતું પણ બેંક સમાજ વતી ખોલવામાં આવ્યું છે. પહેલું પ્રીમિયમ પણ એમણે ભર્યું છે. આ પ્રમાણે અમે જત સમાજની અંદર કુરિવાજોમાં ખર્ચો ઘટે અને બિનજરૂરી ખર્ચાઓથી બચી સમાજ આર્થિક રીતે સદ્ધર બને અને શિક્ષણ તરફ વળે અને સાચી દિશા તરફ વળે એના માટેના સમાજ એકતા થાય અને દરેક સમાજો સાથે હળીમળીને રહે, ભાઈચારાથી, કોમી એકલાસથી રહે એવો એક મેસેજ આપવા માટેનો દરેક સમાજને બોલાવી અને અમે આજનો આ પ્રસંગનું આયોજન કરેલું હતું.